હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર જોઈએ તો અલગ અલગ વિસ્તારોમાં છે માહોલ આજે આપણને થોડો સુધારામાં, એટલે કે 5, 10, 15 રૂપિયાનો સુધારો છે આપણને આજે અલગ અલગ વિસ્તારોમાં માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા મળી શકે છે. એવી રીતના જોઈએ તો આપણને જે Botad યાર્ડના જે અમારી પાસે ડેટા આવ્યા છે એમાં આપણને ઊંચા ભાવની અંદર જોઈએ તો 1478 85 સુધી છે આપણને 5-6 એન્ટ્રીઓ જોવા મળતી હતી સવારમાં. એના ઉપરથી આપણે ઊંચા ભાવની એક સારા સુપર ક્વોલિટી A1 4G ક્વોલિટીમાં છે આપણે 5, 10, 15, 20 રૂપિયાની જે ધારણા મૂકી હતી એ આપણને સુધારો જોવા મળતો હતો. અને જોઈએ તો જે જનરલ સુપર કેટેગરીમાં જોઈએ ભાવ છે આજના 1260 રૂપિયાથી લઈને 1415 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળી શકે છે. સારી ક્વોલિટીમાં સારા ભાવ અને નબળી ક્વોલિટીમાં નબળા ભાવ જોવા મળી શકે છે. A1 super 4G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ છે 1400 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી છે આપણે જોવા મળતા હતા. અને એ પ્રમાણે જોઈએ તો આપણે 5-10 રૂપિયાનો કાલ કરતા છે આજે સુધારો જોવા મળતો હતો સવારમાં, કારણ કે રૂના ભાવ છે હાજર બજારમાં ઘાસની અંદર કાલના રિપોર્ટમાં આપણે દર્શાવ્યા અલગ અલગ રાજ્યોમાં પણ આપણે સુધારા સાથે જોવા મળે છે. અને ગુજરાત શંકર ઘાસની અંદર ફરીથી 56,000ના ભાવ છે આપણે જોવા મળે છે, એટલે કે 200 રૂપિયાનો આપણને હાજર બજારમાં રૂના ભાવની અંદર સુધારો જોવા મળ્યો. એનો પણ અસર છે આપણને કપાસના ભાવ ઉપર સવારમાં જોવા મળતો હતો. વિદેશ વાયદાની સપાટી પણ સારી બનેલી હતી, બન્ને વાયદાની અંદર તેજી જોવા મળતી હતી. કાલે ઘરેલું Cotton mcx અંદર પણ આપણે 320 રૂપિયાની તેજી જોવા મળતી હતી. એનો સવારમાં લાભ છે કપાસના ભાવ ઉપર આપણને 15 રૂપિયા સુધી, ઊંચામાં 20 રૂપિયા સુધી જોવા મળતો હતો. એવી રીતના જોઈએ તો અને ફરીથી આજે માહોલ છે બદલી શકે છે, કારણ કે વૈશ્વિક રિપોર્ટ અને અમેરિકન સાપ્તાહિક આંકડા નિકાસ વેચાણના બંને રજૂ થયા છે. એના લીધે છે બજારમાં થોડોક આપણને ફારફેર જે કપાસમાં જોવા મળી શકે છે, કારણ કે વાયદા બજારમાં પણ એનો અસર છે અમેરિકન કોટન વાયદા ઉપર પણ અલગ જોવા મળી શકે છે સાંજના જે સેશનમાં. અને એ પ્રમાણે આપણે જોઈએ તો આપણા ઘરેલું Cotton mcxમાં આપણને જે વૈશ્વિક રિપોર્ટ જે ઉત્પાદન અંદાજ મૂકવામાં આવ્યો છે એ પ્રમાણે જોઈએ તો એની અંદર પણ આપણને દબાણ જોવા મળ્યું છે. આજના દિવસમાં આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ આવકની, જે કાલના રિપોર્ટમાં આપણને શું આવક જોવા મળે છે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો 8 ફેબ્રુઆરીના રોજ સાંજના રિપોર્ટમાં આપણે સમજવા મળે ગુજરાતની અંદર છે 45,000 ઘાસડીની આવક જોવા મળી હતી. મહારાષ્ટ્રની ચર્ચા કરીએ તો 53,000 ઘાસડીની આવક જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 14,000 ઘાસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 16,000 ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 21,000 ઘાસડીની આવક જોવા મળી હતી. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 5,000 ઘાસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો 800 ઘાસડીની આવક જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો 2,500 ઘાસડીની આવક જોવા મળે છે. અલગ અલગ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સનો ટોટલ આપણે જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈન ઉપર છે આપણે 16,000 ઘાસડીની આવક થતી જોવા મળી હતી. જોઈએ તો કુલ ટોટલની અંદર 1,73,300 ઘાસડીની આવક છે આપણે 8 ફેબ્રુઆરીના રોજ જોવા મળી હતી. આવકનું પ્રમાણ છે આગલા દિવસ કરતા થોડું આપણે વધીને જોવા મળે છે, પાછલા દિવસ કરતા છે આપણે થોડું ઘટીને જોવા મળે છે. એટલે સાપ્તાહિક ધોરણે જોઈએ તો આપણે 1.75 લાખ આજુબાજુ ઘાસડીની આવક છે આખા અઠવાડિયામાં ધીમે ધીમે જોવા મળે છે.
અને એ પ્રમાણે જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં 1,79,12,000 ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને જોઈએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં 47,91,400 ગાંસડી છે બંધાવવામાં આવી છે. અને જોઈએ તો આપણે આઈસી કોટન ફ્યુચર્સની અંદર જોઈએ, અમેરિકન કોટન વાયદાની અંદર છે આપણે રાત્રે સપાટી બંધ તેજીમાં થતી જોવા મળી. ઓપનિંગ સપાટી આપણે જોઈએ તો 88.47 સેન્ટની કોટન માર્ચ વાયદાની અંદર ઓપનિંગ સપાટી જોવા મળી હતી. ઊંચા મથાળે 89.28 સેન્ટની સપાટી બતાવવામાં આવી હતી. Intraday trending રેન્જમાં છે તળિયાની સપાટી 88.14 સેન્ટની બતાવવામાં આવી. સેટલ થયો વાયદો 2:19 મિનિટે રાત્રે 89.10 સેન્ટના લેવલે 0.63 ટકાની મજબૂતી સાથે વાયદાની અંદર છે સારું વોલ્યુમ આપણે જોવા મળ્યું, પણ એનાથી ડબલ વોલ્યુમ છે આપણે મે વાયદાની અંદર મે કોન્ટ્રાક્ટની અંદર જોવા મળ્યું. અને ઊંચા મથાળાની રાતભરની સ્થિતિ જોઈએ તો એમાં 90 સેન્ટની બતાવવામાં આવી. વાયદો છે આપણે 89.68 સેન્ટના લેવલે બંધ થતો જોવા મળ્યો. સેટલ થયો વાયદો આપણે 0.38 ટકાની તેજી સાથે છે વાયદાની અંદર ટ્રેડિંગ રેન્જ આપણે સારી જોવા મળી, વોલ્યુમ સારું એવું જોવા મળ્યું. અને મે વાયદાની અંદર છે આપણે સારી એવી મજબૂતી બંને વાયદાની અંદર અમેરિકન કોટન વાયદામાં જોવા મળી. અને એ પ્રમાણે આપણા ઘરેલું Cotton mcx ઉપર આજે દબાણ જોવા મળે છે, કારણ કે વૈશ્વિક રિપોર્ટ છે એની અંદર છે ઉત્પાદન છે ભારતનું વધારે પડતું જોવા મળે છે. અને એ પ્રમાણે રિપોર્ટની અંદર ફારફેર ઘણા બધા થયા છે, પણ હાલમાં છે ભારતની કોઈ નિકાસ વધારે જોવા નથી મળતી. આજની સપાટી જોઈએ તો અમેરિકન કોટન વાયદાની અંદર ઓપનિંગ જે એશિયન કલાકો દરમિયાન જોઈએ તો ઓપનિંગ સપાટી 89.64 સેન્ટની અત્યારે હાલ જોવા મળે છે. 0.04 ટકાની નબળાઈ સાથે છે વાયદાની ઓપનિંગ જોવા મળે છે. વાયદાની અંદર કેવી ટ્રેડિંગ રેન્જ છે દિવસ દરમિયાન આપણને રાત્રે કેવી સપાટી જોવા મળે છે આપણે સાંજના રિપોર્ટમાં રજૂ કરીશું. એ પહેલા ઘરેલું Cotton mcx ની હાલની સપાટી છે એ આપણે જોઈ લઈએ, કારણ કે અમેરિકાની અંદર નિકાસ છે એમાં સતત વધારો થઈ રહ્યો છે, પણ ભારત નિકાસ અથવા માંગમાં પાછળ છે. એના લીધે છે ભારતીય વાયદા ઉપર ઘરેલું Cotton mcx ઉપર છે આપણે ઓપનિંગ સપાટી 58,300 રૂપિયાની બતાવવામાં આવી. તળિયાની સપાટી 57,860 રૂપિયાની બતાવવામાં આવી. વાયદો આગલા દિવસે બંધ થયો તો 58,320 રૂપિયાના ભાવે વાયદાની અંદર ઊંચા મથાળાની દિવસ દરમિયાન Intraday trending રેન્જમાં 58,520 રૂપિયાની સપાટી બતાવવામાં આવી. વાયદો અત્યારે હાલ રનિંગ છે 57,860 રૂપિયાના ભાવે 460 રૂપિયાનો આપણને ઘટાડો જોવા મળે છે. વાયદાની અંદર 0.75 ટકાની આપણે મંદી જોવા મળે છે. વાયદાની અંદર કોટન માર્ચ વાયદાની અંદર જે આપણે મંદી જોવા મળે છે દિવસ દરમિયાન મંદી આપણે જોવા મળે છે. રાતના સપાટી છે રિકવર કરે છે મંદી, અથવા તો જે 58,000ના ભાવ છે વાયદો ફરીથી આપણે બતાવવા માટે તૈયાર થઈ શકે છે, કારણ કે વિદેશ વાયદાનો સપોર્ટ બને અથવા તો વિદેશ વાયદાની અંદર છે આપણે તેજી જોવા મળે છે અત્યારે હાલ. પણ એ પ્રમાણે જોઈએ તો ઘરેલું Cotton mcx ની અંદર છે ભારતીય બજારની અંદર માંગ પુરવઠાની જે અત્યારે હાલની જે પરિસ્થિતિ અથવા રિપોર્ટો જે રજૂ થતા હોય છે એ પ્રમાણે અત્યારની જે હાલની કહાની બનેલી છે એની સાથે કપાસિયા બજાર જે દબાણમાં જોવા મળે છે, ખોળની બજાર જે દબાણમાં જોવા મળે છે, માત્ર ને માત્ર ઇફેક્ટ કરે છે કપાસના ભાવ ઉપર. અને જે મજબૂત સ્થિતિ કપાસના ભાવમાં અથવા તેજી જોવા મળવી જોઈએ તેજી છે એના લીધે છે દબાણમાં આપણને જોવા મળે છે. પણ આગામી સમયમાં આ તમામ જે નીચા ભાવ અથવા તો નીચા જે કપાસના ભાવ, રૂના ભાવ જે આપણા દેશની અંદર જોવા મળે અને વિદેશમાં જે તમને વારંવાર કહીએ છીએ કે નિકાસ જે વધી રહી છે એ આગામી સમયમાં ભારતીય નિકાસ પણ વધી શકે, એક્સપોર્ટ ભારતનું પણ વધી શકે છે. ભારતના ભાવ નીચા રહેશે તો અલગ અલગ દેશોમાંથી માંગ જરૂર જોવા મળશે, પણ એના માટે થોડી રાહ જોવી પડશે. હવે આપણે સાંજના ભાગમાં છે બંને રિપોર્ટ રજૂ થશે, વૈશ્વિક રિપોર્ટ અને જોઈએ તો સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે એનો રિપોર્ટ પણ અમેરિકાનો જે યુએસ નિકાસનો વેચાણનો જે રિપોર્ટ છે એ પણ રજૂ થશે. પણ અત્યારે હાલ અમે બહાર હોવાથી સાંજનો ભાગ છે થોડો મોટો આવી શકે છે, લાંબો આવી શકે છે, પણ બંને રિપોર્ટ છે એની અંદર તમને સમજાવવામાં આવશે. તો હવે મળીશું સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી સાથે. તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.